છે ને મવા આવી એટલે પાણીપુરી તો છે ને પહેલા હોય હો. જેમાં પાણીપુરી છે ધબધબાટો બોલે અને આપણી ડીશ આવી ગઈ છે. પસંદ કરી છે, કરી છે પસંદ.
આ ગમે છે એમ મસ્ત છે નાની એવી.
એવું કરે ગોન ગોર જોને કળાયેલ બોલે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જ છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો નાચ ધોઈને તૈયાર થઈ જશે, જવું છે મોવે. એક દિવાલ ઘડિયાળ બંધ પડી હતી કીધું નહીં તો હાલો નવી લઈ આવીએ. ઘડિયાળ લેવા જ આવી છે ને થોડુંક હટાણું કરવાનું હતું તો જાય છે મોવે.
Welcome to my new vlog દોસ્તો, તમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો મજામાં છો અને હું પણ મજામાં છું. તો આ કીધું એમ કે અત્યારે મહુવા જવું છે આપણે, તો મહુવા જઈ આવીએ ને. આ ભાઈ જો અહીંયા અત્યારમાં બેસી ગયા છે.
બંને લઈ જતા.
નથી તારા ભાઈ નથી આવવાનું, આને ઘરે રહેવાનું છે.
હમ.
હવે તો શું છે કે એકલો એકલો ઘરે રહેશે. મિતુભાઈ તો એ ગયા વડોદરા ભણવા, એટલે એકલા એકલા રમ્યા કરો ને મજા કરો.
કાલ કેવું કર્યું ખબર? ઈ દૂધ લેવા ગયો તો ભાગ લેતો આવજે. એ કે એકલા એકલા ભાવતો નહીં. કે હું કેમ કે એકલા એકલા મજા આવે ભાઈ વગર નહીં. કે હું જાઉં ખવડાવવા લાગે. એ ફેફસી લાવ્યો એને ફેફસી ખાવી હતી.
હમ
મેં ખાધી ને તે ખાધી અને મેં તો વગર એકલા એકલા ફેફસી ખાવી એમ નથી થતું. બોલો.
એવું થતું હતું.
હા, કે મમ્મી એકલા એકલા ના મજા આવતી. હું તો લઈ જાઉં તને ખવડાવવા લાગી.
હમ તો એવું થાય. આ ભાઈની એકલા એકલા અત્યારે ખાવાની ને મજા આવતી. હમ તો એવું છે. તો કાંઈ વાંધો નહીં, જો આપણે ગાડી તૈયાર કરી નાખી છે તો આપણે <coughs> નીકળીએ મહુવા. આપણે આવી ગયા હતા ઘડિયાળની દુકાને છે ને, ઘડિયાળ લેવાની હતી, ઘરેથી બેન પડી ગઈ છે. તો બહુ મસ્ત મસ્ત જો એન કર ઘણી બધી વેરાયટીમાં ઘડિયાળું છે ભાઈની દુકાને. તો આ કંઈક પસંદ કરી છે, કરી છે પસંદ.
આ ગમે છે એમ મસ્ત છે નાની એવી.
હા, તો જે ગમે લઈ લે. આ બાજુ ઘણી બધી છે, આ બાજુ ઘણી બધી છે, બધી બાજુ ઘણી બધી છે. તો જે ગમે એ લઈ લે ફટાફટ, બીજું તો હું.
ગરજન થાય છે ફૂલ.
હા, બધી ઘણી બધી અલગ અલગ ડિઝાઇનમાં છે, જે ગમે એ.
આનું શું છે?
પ્રાઇસ લખેલી છે અંદર જો. તો અમે છે ને મહુવા આવી એટલે પાણીપુરી તો છે ને પહેલા હોય હો. જેમાં પાણીપુરી છે ધબધબાટો બોલે અને આપણી ડીશ આવી ગઈ છે અને આમની આવી ગઈ છે.
આજ મારે નથી ખાઈ, આજે ખાવા નથી એને.
મારે ખાવી હતી એમ?
હા, તમે ખાવી છે, મેં રાખી દઉં.
ના ના, એને જ ખાવાની તો મારે ન ખાવાની હોય.
નહીં બસ એને ખાવી હતી.
એવું છે. તો આવી રીતનું આવી છે. ભાઈ ભાઈ ત્યાં આવી ગમે ત્યારે આવીએ ને એટલે ભાઈ બનાવે મસ્ત મસ્ત પાણીપુરી કા આવી રીતનું હોય કઈ. આપણે જો મહુવાથી ઘરે આવી ગયા છીએ અને થોડુંક કંઈક લેવાનું હતું લઈને પાછા આવી ગયા ઘરે. તો ઘરે આવ્યા એટલે ગાડી થોડીક બગડી ગઈ હતી ગારાવાળી, તો જો અહીંયા ધોવા મળ્યા છે.
ગાડી હું એને જ હતી.
હમ તને જો તમને નાખતા જ આવડે, ગાડી મારે ધોવી પડે મારે ઘરે. આ કેટલી વાર ધોવું ખબર હે?
આ બીજી વાર. તો કેટલી તો કેટલી
કાંઈક શરમ જેવું કરો, કોમેન્ટ કરીને કહેજો તમે કેટલી વાર ગાડી જોઉં ધોઉં છું. આ
બીજી વાર નહીં, ત્રીજી વાર.
હું આ હાથમી વાર ગાડી જોઉં.
બોલો, એવું છે તો જો
બોલો, આ ભાદરનો ભાદર વટી ને બહુ ગાડી બગડી જાય
એવું થાય.
એટલે ધોવી જ પડે વારા ખાલે.
હમ તો ધોઈ નાખીએ એટલે થોડીક શું છે ગારો ને એવું બધું નીકળી જાય આ ઘડીએ.
ચોમાસાનું હોય ને ઓઇલિંગ કરવાનું હોય કે નહીં એટલે ધોવી પડે.
હા, બહુ તો નથી બગડી પણ તોય ત્યાં શું છે ચોમાસાની થોડીક ધોઈ નાખીએ એટલે સારું પડે એમ. બાકી તો હજી નથી બગડી.
બગડી તો નથી બહુ, પણ તોય પછી ઓઇલ કરી નાખે ને ચેનમાં બેનમાં તો ખરાબ ન થઈ જાય.
હમ ચોમાસાની કાંટેની તો એવું બધું છે. તો છે ને હું અહીંયા થોડીક ગાડી ધોવરાવા લાગો, નકર વારે ખેલે એમ કહે કે આ ગાડી મારે એકલીને જ ધોવી પડે એમ કહે, તો હું થોડીક ધોઈ નાખું. એ જો અમારા સબુ બેનને રમાડવા મળ્યા છે. મારા મમ્મી બિસ્કિટ ખાઈ છે હારો હાર. તમે શું ખાધું બડી?
માવો.
જોવો તમે તો સારે ત્યારે માવો જ ખાધેલો હોય, કહી દે. માવો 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 ખાય છે, માવો ખાવા મળ્યા. આમ કે બિસ્કિટ બતાય, બિસ્કિટ બતાય, બિસ્કિટ બતાવો. બિસ્કિટ ખાવું તો બેને તો બિસ્કિટ ખાઈ ગયા. કુતલા ક્યાં પાસે છે? હા વાહ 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 હા વાહ વાહ હા વાહ વાહ. એ નામ કઈ ગયો બા?
હેમાંશી.
તાણી હેમાંશી છે એનું નામ.
હેમાંશી.
હાલો, કોને આવવું છે દુકાને? જો પાછું જવું છે. હાલો દુકાને કોને આવવું? તો જો દોસ્તો પાછા આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે. હાર્મોનિયમના ગીત મેં તમને ઘણા આગલા વિડીયોમાં સંભળાવેલા છે, તો આજ ફરીવાર એમ થયું કે એકાદું તમને લોકગીત આજ સંભળાવું. તો જો આપણે હાર્મોનિયમ લઈને બેસી ગયા છીએ અને અત્યારમાં તમને એક મસ્તીનું સારું તમને મજા આવે એવું લોકગીત તમને સંભળાવું. હે કાળી કાળી વાદળી માં વીજળી જબૂકે, કાળી કાળી વાદળી માં વીજળી જબૂકે, મેહુલ કરે ઘન ઘોર, જોને કળાયેલ બોલે છે મોર, જોને કળાયેલ બોલે છે મોર. અરે કડલાની પેરનારી ગઈ છે નગરમાં, કડલાની પેરનારી ગઈ છે નગરમાં, એ હોરી હોરી કાંબીઓની જોડ, જોને કળાયેલ બોલે છે મોર, જોને કળાયેલ બોલે છે. કાળી કાળી વાદળીમાં વીજળી જ મૂકે. તો દોસ્તો, તમને એક નાનો એવો બે કડીમાં એક ભજન સંભળાવી દઉં. આપણે જો કે ભજનનો કે એવું કઈ વિષય એટલો બધો છે નહીં, પણ આ તો ઠીક આપણે ગાઈએ, મજા આવે એટલે. કાયાના કુડા રે ભરોસા, આ દેહુના જૂઠા રે દિલાસા જ મારી મેના રે બોલે રે ગઢને કાંગરે કાંગરે રે. તો દોસ્તો, આપણે તો ધાબા પર આવી ગયા છીએ, મસ્ત મજાના લોકેશન ઉપર પાસે. આટલા ભાઈ, આ શું કરો છો?
એ ભાઈ, એ ભાઈ, લેશન કરતો હતો, પેન લઈ ગઈ. જો તો દેખાડો,
લે, આ ભાઈ લેસન કરતા હતા તો બેન પેન લઈ ગયા, આપતી નથી પેન. જો પેન પાડી દીધી, આ પેન આપતી નથી.
આ પાડી ગઈ. આલ્યો
લઈ લ્યો પેન. જો આ ભાઈ મિલુભાઈ છે ને ધાબા ઉપર લેસન કરવા આવ્યો હતો, તો લેસન કરવા આવ્યો હતો તો એવું છે.
હમ અડધું લાવો, મને આપો.
તો આ બેન લેસન કરવા દેતા નથી એમ કે ને.
હા,
એ બેન લેસન કરવા ગયો કે
તો દાદા પણ આવી જા.
લેસન કરવા ગયો કે તો એવું છે.
એ પાનું જો, એ પાનું ફાટી ગયું. એ
પાનું ફાડી નાખશે હો ભાઈ,
આલ્યો પેન આપણે, પેન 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 પેન.
એવું છે.
હી.
શું કહે છે, લેસન કરવા ના પડે શું કે?
હા, કે મને રમાડો.
એમ કે બોલતી તો ને
હા, એ હું સમજી જાઉં.
તું સમજી જા.
હા, હાલો મળે તો રોવા મળે, એવું કરે છે.
વાહ બીસીટ એવું કરે છે તે કાંઈ વાંધો નહીં.
એ જો, એ જો,
લ્યો તો દોસ્તો, જમવાનું તૈયાર થઈ ગયું છે સાંજનું. તો આપણે પેલા વાળું કરી લઈએ. વાળુમાં શું છે? દહીંની તીખારી છે, દૂધ છે અને રોટલો છે. તો અહીં જો તો અત્યારે તો સોળો મારવા મળી છે,
હાલો બધા વાળું કરવા, દહીં તીખારી ને ઘોળવું.
ગોળવું ને દહીંની તીખારી છે. અને તો ના ભાઈ, હા તને ના ભૂલો બોલ.
મને ભૂલી જા. મેં બોલું ને કે મને ભૂલી જા.
હા તો આ ભાઈ તો દહીંની તીખારી દૂધ ને એવું ખાય છે. અને આ બાજુ અમારી મીંદડી બે જો વાળું કરે છે. તો આ તો અમારી ભેગી જ રહી છે બે, તમને ખબર છે, બધા વિડીયોમાં દેખાય.
એ અરે તે તે નથી આવેલી.
તી ત્રણ તો ત્રીજી તો કારક જ આવે. હા, બાકી આ બે તો કાયમિક હોય અમારી. તો કાંઈ વાંધો નહીં. હાલો દોસ્તો, થોડુંક જમી લઈએ.
એ એ એ મારે શું કરો? હું બહુ ખુશ છું,
કેમ બહુ ખુશ?
હું બહુ ખુશ છું.
કેમ?
તમે મને વિડીયો ન લીધો પણ હું બહુ ખુશ છું.
તો આપણે જમી કરવીને જુઓ નવરા થઈ ગયા છે ને હવે વાગી ગયા છે અત્યારે રાતના સાડા આઠ નવ થવા આવી ગયા છે. તો આપણે એડિટિંગ કરવાનું છે. તો જો એડિટિંગ આપણે શરૂ કરી દીધું છે. હવે ઘણા ટાઈમથી લેપટોપ તો આપણી પાસે છે, પણ લેપટોપને એડિટિંગ નહોતો કરતો, પણ હવેથી હું લેપટોપમાં ક્યારેક ક્યારેક કરું છું. અને બહાર હોઉં તો મોબાઈલથી કરી નાખું, ઘરે હોઉં તો લેપટોપથી કરું. તો આશા કરું છું દોસ્તો કે વ્લોગ તમે ગમ્યો છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કોમેન્ટ કરવા ન ભૂલતા. મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.